હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતના ખેતી નિષ્ણાત અને આગાહીકાર પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે 3થી 9 સપ્ટેમ્બરનો વરસાદ ગુજરાતના ઘણા ભાગોને કવર કરી લે છે, જેમાં રાજ્યના 60થી 65% વિસ્તારમાં વરસાદ થઈ શકે છે. બંગાળની ખાડીના લો પ્રેશરના કારણે રાજ્યમાં વરસાદની શક્યતાઓ છે, પરંતુ પાછલા રાઉન્ડમાં જે તીવ્રતા હતી તેટલો ભારે વરસાદ નહીં હોય. આ સાથે વિસ્તાર પણ ઓછા હશે. આ રાઉન્ડ દરમિયાન મધ્યમથી ભારે અને એકાદ બે સેન્ટરમાં અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. તો જે હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આગાહીકાર પરેશ ગોસ્વામી જણાવે છે કે બંગાળની ખાડી પરથી આવેલું લો પ્રેશર મજબૂત છે અને બની શકે છે કે તે હજુ વધુ મજબૂત થઈને ડિપ્રેશનની કેટેગરી સુધી જઈ શકે છે. આ વરસાદી સિસ્ટમ 3થી 9 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતને અસર કરશે. તો જે હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તેમણે કહ્યું કે આજના દિવસે ગુજરાતના પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, દાહોદ, ગોધરા તથા દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી અને કચ્છના રાપરમાં વરસાદની તીવ્રતા વધુ જોવા મળી રહી છે. તો જ્યાં હા મિત્રો, તેમણે આગાહી કરી છે કે આ વરસાદની કેટલીક વિસ્તારોને ફાયદો તો કેટલાક વિસ્તારોને નુકસાન કરી શકે છે. કેટલાક ખેડૂતો કે જેમ કે પાણીની જરૂર છે તેમને ફાયદો થઈ શકે છે અને તેમણે એવી પણ સંભાવના વ્યક્ત કરી છે. ગુજરાતના જે ભાગોમાં કૂવા ભરાયા તેટલો વરસાદ નથી થયો ત્યાં સપ્ટેમ્બર માસ પૂર્ણ થાય ત્યાં સુધીમાં સારો વરસાદ થઈ શકે છે. તો જે હા મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.